હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સ્ટોરી સિઝનમાં. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું મહાન રાજા રઘુ વિશે તથા તેમના પુત્ર અજ અને ઇન્દુમતીની પ્રેમકથા. આ વાર્તાનો સ્ત્રોત મહાકવિ કાલિદાસે લખેલા રઘુવંશમ મહાકાવ્યમાંથી મળે છે. તો ચાલો શરૂ કરીએ. પ્રાચીન કાળની વાત છે, જ્યારે અયોધ્યામાં ઈશ્વાકુ વંશના રાજા રઘુ રાજ્ય કરતા હતા. રઘુ એટલા પ્રતાપી રાજા થયા કે તેના નામ ઉપરથી તેના વંશને રઘુવંશના નામથી ઓળખવામાં આવ્યો. એ જ મહારાજ રઘુના પ્રતાપી પુત્ર થયા અજ. અજ પોતાના પિતાની જેમ જ ગુણવાન, બળવાન અને બુદ્ધિમાન હતા. એક વખત રાજા રઘુએ વિશ્વજીત નામે યજ્ઞ કર્યો. તે યજ્ઞમાં રાજાએ પોતાનું બધું જ ધન દાનમાં આપી દીધું. એ યજ્ઞના પરિણામ સ્વરૂપે રાજા રઘુ આખી ધરતીના રાજા બની ગયા. રાજાએ યજ્ઞમાં પોતાનું બધું ધન દાનમાં આપી દીધું, એટલા માટે થોડોક સમય રાજા રઘુ નિર્ધન થઈ ગયા. એ સમયે રાજા રઘુના રાજ્યમાં વર્ધંતુ નામના એક ઋષિ રહેતા હતા. તે મંત્રદ્રષ્ટા ઋષિ અને એક મહાન ઋષિ હતા. એના શિષ્ય થયા કોત્સ. જ્યારે કોત્સની શિક્ષા દીક્ષા પૂરી થઈ તો કોત્સે પોતાના ગુરુને દક્ષિણા માંગવા કહ્યું. એના પર વર્ધંતુએ કહ્યું કે વત્સ, હું તારી ગુરુ ભક્તિથી પ્રસન્ન છું. તારી નિષ્કામ સેવા જ મારા માટે દક્ષિણા છે. મારે તારી પાસેથી બીજું કંઈ નથી જોઈતું. તેના ઉપર કોત્સે કહ્યું કે ના ગુરુજી, તમારે કંઈક ને કંઈક તો ગુરુ દક્ષિણા માંગવી જ પડશે. કોત્સે હઠ કરી. ગુરુ વર્ધંતુને પોતાના શિષ્યની આવી હઠથી ગુસ્સો આવી ગયો. તેણે કહ્યું, કોત્સ, જો તું મને દક્ષિણા જ આપવા માંગતો હોય તો સાંભળ. મેં તને ચૌદ પ્રકારની વિદ્યાઓ શીખવાડી છે. તું મને દરેક વિદ્યા માટે એક એક કરોડ સુવર્ણ મુદ્રાઓ દાનમાં આપ. એટલે કે ઋષિ વર્ધંતુએ પોતાના શિષ્ય પાસેથી ચૌદ કરોડ સુવર્ણ મુદ્રાઓ માંગી લીધી. હવે કોત્સ ચિંતામાં મુકાયા. તેની પાસે બીજો કોઈ માર્ગ હતો નહીં અને આપવા માટે આટલું ધન પણ ન હતું. હવે તે શું કરતા? પણ હવે તેને ગુરુની વાત માનવાની જ હતી. એટલે તેણે ગુરુ પાસે થોડો સમય માગ્યો અને ત્યાંથી પ્રસ્થાન કર્યું. તેણે વિચાર્યું કે આટલું ધન તો મારી પાસે ક્યારેય નહીં આવે, એટલે હું મારા રાજા પાસે જઈને ધનની માંગણી કરું. આ વિચાર લઈને તે રઘુની પાસે આવ્યા. રાજા રઘુએ પોતાના કુળની પ્રતિષ્ઠા અનુસાર કોત્સની પ્રદક્ષિણા કરી અને આતિથ્ય સત્કાર કર્યો. મહર્ષિ કોત્સ રાજા રઘુના આતિથ્યથી પ્રસન્ન તો થયા, પરંતુ તેણે જોયું કે રાજા તેને માટીના વાસણમાં અન્ન અને જળ સમર્પિત કરી રહ્યા છે.
કોત્સ પહેલાથી જ જાણતા હતા કે રઘુએ વિશ્વજીત યજ્ઞ કર્યો છે. પરંતુ તેને થયું કે રાજા રઘુ આખી ધરતીના સમ્રાટ છે તો હવે તેના રાજકોષમાં પાછો ભંડાર આવી ગયો હશે. પણ માટીના વાસણો જોઈને કોત્સે અનુમાન લગાવી લીધું કે રઘુ હજી પણ નિર્ધનતાથી ઉભર્યા નથી. જ્યારે રાજા રઘુએ કોત્સની પ્રદક્ષિણા કરી લીધી, તેનું આતિથ્ય સત્કાર કરી લીધા પછી તેના કુશળક્ષેમ પૂછ્યા અને કહ્યું કે હે મહર્ષિ, અહીં આવવાનું કારણ જણાવો. ત્યારે કોત્સે પોતાના અને પોતાના ગુરુના કુશળક્ષેમ જણાવતા કહ્યું કે મહારાજ, હું જે ઉદ્દેશ્યથી અહીં આવ્યો છું તમે તેને પૂર્ણ નહીં કરી શકો એ કારણે હું તમારાથી નારાજ પણ નથી. મને આપની આ પરિસ્થિતિ વિશે જાણ ન હતી, આથી હું તમારી પાસે આવી ગયો. હું તમારા આતિથ્ય સત્કારથી ખૂબ પ્રસન્ન છું, પણ મારી વાતને મારા મનમાં જ લઈને અહીંથી જતો રહું છું. એનાથી તમને ન કહેવાનું પાપ પણ નહીં લાગે અને મને ન મળવાનું દુઃખ પણ નહીં થાય. ત્યારે રાજા રઘુએ કહ્યું કે મહર્ષિ, જો તમે અહીંથી કાંઈ માગ્યા વગર કે કાંઈ લીધા વગર જતા રહેશો તો આ મારા કુળની કીર્તિ માટે કલંકરૂપ હશે. ઈક્ષ્વાકુ વંશમાં કોઈ પણ રાજાએ કોઈ પણ યાચકને ખાલી હાથે પાછા જવા દીધા નથી. પછી આ વંશનો રાજા રઘુ આવું કામ કરશે તો આખા ઇતિહાસમાં મારી બદનામી થશે. ત્યારે કોત્સે કહ્યું કે મહારાજ, હું તમારી મનોદશા સમજી રહ્યો છું, પરંતુ મારે જે જોઈએ છે તે એટલું વધારે છે કે આ સમયે તમે નહીં આપી શકો. રઘુએ કહ્યું કે તમે માંગીને તો જુઓ, એવું શું છે જે રઘુ નહીં આપી શકે? અંતમાં રાજા રઘુના વારંવાર કહેવાથી કોત્સે તેની વાત કહી અને કહ્યું કે ગુરુએ મારી પાસે ચૌદ કરોડ સુવર્ણ મુદ્રાઓની દક્ષિણા માંગી છે. હું ચાહું છું કે તમે મને મુદ્રાઓ આપો, જેથી હું મારા ગુરુને આપી આ ઋણમાંથી મુક્ત થઈ શકું. રઘુની પાસે એ સમયે તેના કોષમાં એક ફૂટી કોડી પણ હતી નહીં. તેણે કહ્યું કે મહર્ષિ, મેં આખી ધરતી પાસેથી કર લઈને યજ્ઞમાં દાન કરી દીધું છે. આટલું જલ્દી તેઓ પાસે કર માગવું યોગ્ય નથી. તે પ્રજા ઉપર અત્યાચારરૂપ થશે. એટલા માટે તમે બે ત્રણ દિવસ સુધી મારી યજ્ઞશાળામાં આરામ કરો. મારી યજ્ઞશાળામાં હંમેશા ત્રણેય અગ્નિ પ્રજ્વલિત રહે છે. તમે ચોથી અગ્નિની જેમ મારી યજ્ઞશાળાને પવિત્ર બનાવો. ઋષિ કોત્સે રાજા રઘુની વાત માનીને તેની યજ્ઞશાળામાં આતિથ્ય સ્વીકાર કર્યું. આ બાજુ રાજા રઘુએ વિચાર્યું કે ધરતી પરના બધા રાજાઓ પાસેથી મેં કર લઈ લીધું છે, એની પાસે પાછું કર માગવું એના ઉપર અત્યાચાર કર્યા જેવું થશે.
તો સ્વર્ગના કોષાધ્યક્ષ કુબેર પાસેથી જ ધનની માંગ કરવી જોઈએ. પણ તે જાણતા હતા કે કુબેર માંગવાથી ધન નહીં આપે. એટલા માટે રાજા રઘુએ પોતાના ગુરુ વશિષ્ઠ દ્વારા અભિમંત્રિત કરેલ રથ ઉપર બેસીને સ્વર્ગલોક ઉપર ચડાઈ કરવાનો નિર્ણય કર્યો. એ રાત્રે જ પૂજાપાઠ કરી રથમાં બેઠા, કેમકે ત્યારે જ સારું મુહૂર્ત હતું. રથમાં બેસીને જ તે સવાર પડવાની રાહ જોવા લાગ્યા. સવાર થતાં જ કુબેર ઉપર ચડાઈ કરી તેની પાસે ચૌદ કરોડ સુવર્ણ મુદ્રાઓ વસૂલી શકે. પણ રઘુનો પ્રતાપ એટલો વધારે હતો કે રાત્રે થોડા સમય માટે તેને નીંદર આવી ગઈ. તો અચાનક એના કોષાધ્યક્ષે આવીને તેને જગાડ્યા અને કહ્યું, મહારાજ, એક આશ્ચર્યચકિત ઘટના ઘટી છે. આપણો રાજભંડાર આખો સુવર્ણ મુદ્રાઓથી ભરાઈ ગયો છે. રઘુ સમજી ગયા કે કુબેરે યુદ્ધના ડરથી એને સુવર્ણ મુદ્રાઓ આપી છે. એ સુવર્ણ મુદ્રાઓ ચૌદ કરોડથી પણ વધારે હતી. રઘુની ઈચ્છા હતી કે કોત્સ એ બધી મુદ્રાઓ લઈ જાય. અને કોત્સની ઈચ્છા માત્ર ચૌદ કરોડ મુદ્રાઓ લેવાની જ હતી. તેઓ તેનાથી એક પણ મુદ્રા વધારે લઈ જવા માંગતા ન હતા. દાની દેવા માટે ઉત્સુક હતો અને યાચક પોતાની જરૂરથી વધારે લેવા માંગતો ન હતો. આ દ્રશ્યને જોઈને ધરતી જ નહીં પણ ચૌદ ભુવન રાજા રઘુ અને કોત્સ બંનેની પ્રશંસા કરવા લાગ્યા. કોત્સ પોતાનું દાન લઈ પોતાના ઋષિ પાસે પાછા આવ્યા. ત્યાર પછી પૃથ્વીના સમ્રાટ રાજા રઘુ પોતાનો વૈભવ મેળવી સ્વર્ગમાં ઇન્દ્રની જેમ ધરતી ઉપર રાજ કરવા લાગ્યા અને તેના પુત્ર અજની કીર્તિ પણ ચારે દિશામાં ફેલાવા લાગી. એ જ સમયે વિદર્ભરાજની બહેન ઇન્દુમતીનો સ્વયંવર રચવામાં આવ્યો. વિદર્ભરાજ ઈચ્છતા હતા કે અજ પણ સ્વયંવરમાં પધારે, પણ તેને વિચાર્યું કે માત્ર સ્વયંવરનું આમંત્રણ આપીશું તો કદાચ રાજા રઘુ એક સમ્રાટ છે તેથી તે પોતાના પુત્રને સ્વયંવરમાં ન મોકલે. આથી વિદર્ભરાજે પોતાના ખાસ મંત્રીને એક વિશેષ સંદેશ સાથે રાજા રઘુની પાસે મોકલ્યા. સંદેશમાં વિદર્ભરાજે કહ્યું હતું કે મહારાજ, હું ઈચ્છું છું કે તમારો પુત્ર મારી પુત્રીના સ્વયંવરમાં એક વિશેષ અતિથિ બનીને ભાગ લે. રાજા રઘુએ પોતાના પુત્રને એ વાત કહી અને અજે તે વાતનો સ્વીકાર કર્યો. કેમકે તેના કાને પણ એ વાત પડી હતી કે ઇન્દુમતી આ ધરતી ઉપરની સૌથી વધુ સુંદર સ્ત્રી છે. અજની પણ ઈચ્છા હતી કે ઇન્દુમતીના વિવાહ તેની સાથે થાય.
પણ આ તો સ્વયંવરની શરત હતી જેમાં ઇન્દુમતીએ જાતે પોતાનો વર પસંદ કરવાનો હતો. અજે પોતાની સેના સાથે વિદર્ભ નરેશના રાજ્ય તરફ પ્રસ્થાન કર્યું. ચાલતા ચાલતા રાત પડી ગઈ અને તેઓએ પોતાની આખી સેના સાથે નર્મદા નદીના કિનારે વિશ્રામ કરવા પડાવ નાખ્યો. તે સમયે નર્મદા નદીમાં એક જંગલી હાથી સ્નાન કરી રહ્યો હતો. જ્યારે તેને રાજાના હાથીઓને જોયા તો તેની તરફ દોડવા લાગ્યો. આખી સેનામાં ભાગદોડ મચી ગઈ. બધા રાજા અજને પોકારવા લાગ્યા. બધા હાથી બેકાબૂ થઈ ગયા. રાજા જંગલી હાથીની સામે આવ્યા. તે જંગલી હાથીનો શિકાર પણ કરી શકતા હતા, પણ શાસ્ત્રોમાં લખેલું છે કે કારણ વગર નિર્દોષને મારવા જોઈએ નહીં. આથી અજે એક સામાન્ય પ્રભાવવાળું બાણ લીધું, એટલા માટે કે તે હાથીને બહુ નુકસાન ન થાય અને ભાગીને જંગલમાં જતો રહે. પણ બાણ લાગતા જ હાથી અદૃશ્ય થઈ ગયો અને ત્યાં એક ગંધર્વ પ્રગટ થયો. ગંધર્વે રાજકુમાર અજને કહ્યું કે રાજકુમાર, હું પ્રિયદર્શન નામના ગંધર્વનો પુત્ર પ્રિયંવદ છું. એકવાર યુવાનીમાં મેં ઋષિ મતંગની અવહેલના કરી હતી. એટલા માટે તેઓએ મને શ્રાપ આપ્યો હતો કે હું જંગલી હાથી બની જાઉં. જ્યારે મેં તેને ખૂબ વિનંતી કરી ત્યારે તેને કહ્યું કે રાજકુમાર અજનું કોઈ પણ શસ્ત્ર તારા શરીરને સ્પર્શ થશે તો તું શ્રાપમાંથી મુક્ત થઈ જઈશ. આજે તમારી કૃપાથી હું શ્રાપમાંથી મુક્ત થયો છું. મારી ઈચ્છા છે કે આપણે બંને મિત્ર બની જાય. અજે તે ગંધર્વની મિત્રતાનો સ્વીકાર કર્યો. બદલામાં ગંધર્વે રાજકુમાર અજને એક હથિયાર પ્રદાન કર્યું, જેના ઉપયોગથી શત્રુ પક્ષના બધા વીર યોદ્ધા સંમોહિત થઈ જાય. રાજકુમાર અજે તે શસ્ત્ર ગ્રહણ કરી લીધું. બીજા દિવસે તેની સેનાએ વિદર્ભ નરેશના દેશ તરફ પ્રસ્થાન કર્યું. ત્યાં પહોંચતા વિદર્ભ નરેશે તેને બહુ સન્માનથી આવકાર આપ્યો. જ્યારે સ્વયંવરનો સમય થયો તો અજ એ સ્વયંવરમાં પધાર્યા. અજની શોભા બધા રાજાઓ કરતાં અદ્ભુત હતી. તેનું આસન પણ બધા રાજાઓથી અલગ હતું. એક તરફ નક્કી જ હતું કે અજ અને ઇન્દુમતીના વિવાહ થાય. પ્રશ્ન એ હતો કે ઇન્દુમતીને પોતાની રીતે વર પસંદ કરવાનો હતો. ઇન્દુમતી જ્યારે સ્વયંવરમાં આવી તો સહજ રૂપથી તે રાજકુમાર અજ ઉપર મોહિત થઈ ગઈ. ઇન્દુમતીની સાથે તેની સહેલીઓ હતી અને તેની મંત્રીઓ પણ હતી. તે એક પછી એક બધા રાજાઓનો પરિચય કરાવતી હતી. ઇન્દુમતી જેવી જ અજ પાસે પહોંચી તો તેના શરીરના હાવભાવ જોઈને તેની સખીઓએ અનુમાન લગાવી લીધું કે તે અજ સાથે જ વિવાહ કરવા ઈચ્છે છે. ઇન્દુમતી રાજા અજ પાસે આવી અને તેના ગળામાં વરમાળા પહેરાવી દીધી.
રાજા અજ અને ઈંદુમતી એકબીજાના થયા. અહીં સ્વયંવરમાં જે બીજા રાજાઓ આવ્યા હતા તેમને આ વિવાહ પસંદ ન આવ્યા, કેમકે આ તો તેઓની હાર હતી. પરંતુ વિદર્ભ નરેશના રાજ્યમાં તેઓ અતિથિ બનીને આવ્યા હતા એટલે ત્યારે તેઓ ચૂપ રહ્યા. પરંતુ જે રસ્તેથી અજ પાછા વળવાના હતા તે રસ્તામાં તેઓએ એક સેના તૈયાર કરી અને પડાવ નાખી દીધો. આ બાજુ થોડા દિવસના આતિથ્ય સત્કાર પછી સંપૂર્ણ વિધિથી વિવાહ કર્યા પછી રાજકુમાર અજ ઇન્દુમતીને લઈને પોતાના રાજ્ય અયોધ્યા તરફ પાછા ફર્યા. રસ્તામાં તે રાજાઓની સંમિલિત સેનાએ અજનો રસ્તો રોક્યો. બંને તરફથી સેના વચ્ચે ઘમાસાણ યુદ્ધ થયું. એક બાજુ અજની સેના નાની હતી અને બીજી તરફ બધા રાજાઓની સેના મોટી હતી. પરંતુ રાજકુમાર અજનું રણકૌશલ અદ્ભુત હતું. તેની નાની સેના પણ મોટી સેના ઉપર ભારે પડી. જ્યારે રાજાઓએ જોયું કે અમે એક એક કરીને રાજકુમાર અજનો સામનો નથી કરી શકતા તો તેઓએ નીતિ વિરુદ્ધ યુદ્ધ કર્યું. તેઓ બધા એકસાથે મળીને અજને મારવા માટે દોડ્યા. તેઓએ વિચાર્યું કે જો અજ સમાપ્ત થઈ જશે તો તેની સેના વિખેરાઈ જશે. બધા રાજાઓએ અજને ચારે બાજુથી ઘેરી લીધા અને એટલા અસ્ત્ર શસ્ત્ર છોડ્યા કે રાજકુમારનું શરીર તેનાથી ઢંકાઈ ગયું. તેઓ થોડા જ દેખાતા હતા જેનાથી એની સેનાને ખબર પડે કે અજ ક્યાં છે. પરંતુ રાજકુમાર અજે પોતાના પરાક્રમથી બધા જ શસ્ત્રોને ધ્વસ્ત કરી દીધા અને તેને ગંધર્વ દ્વારા આપવામાં આવેલા સંમોહન અસ્ત્રનો ઉપયોગ કર્યો, જેથી તેઓની આખી સેના સંમોહિત થઈ ગઈ. અજ ઈચ્છે તો તેઓને ત્યાં જ મારી શકતા હતા, પણ અજે તેના જ લોહીથી એક ચિઠ્ઠી લખીને રાખી દીધી કે હું તમને બધાને જીવનદાન આપું છું, પણ એટલું સમજી લો કે હું તમને બધાને ગમે ત્યારે સમાપ્ત કરી શકું છું, માટે તમે બધા મારા આધીન છો અને પોતાના રાજ્યમાં જઈ શાંતિથી રાજ કરો. મારી સાથે લડવાની હિંમત બીજીવાર ન કરતા. અજની આ જીતથી ઇન્દુમતી તેના પ્રત્યે વધારે આકર્ષિત થઈ. આ તરફ જ્યારે અજ વિવાહ કરી પોતાના રાજ્યમાં પાછા ફર્યા તો રાજા રઘુ તેના ઉપર ઘણા પ્રસન્ન થયા અને તેને આખી ધરતીના સમ્રાટ અજને બનાવી દીધા અને પોતે સંન્યાસી બની ગયા. રાજકુમાર અજે સહજતાથી જ રાજ્ય મેળવી લીધું. હવે તે સમગ્ર પૃથ્વી માટે ચક્રવર્તી સમ્રાટ હતા અને ઇન્દુમતી માટે એક સાધારણ પતિ. રાજા રઘુએ સંન્યાસી થઈ પોતાના શરીરનો ત્યાગ કર્યો અને સ્વર્ગમાં પ્રસ્થાન કર્યું.
અજે પોતાના પિતાની ક્રિયાવિધિ બહુ જ આદર સત્કારથી કરી. થોડા સમય પછી ઇન્દુમતીએ એક પુત્રને જન્મ આપ્યો. તે બાળક લક્ષણોથી પોતાના દાદા રઘુ અને પિતા અજથી પણ વધારે તેજસ્વી હતું. જ્યોતિષીઓએ કહ્યું કે આ બાળક તમારા સૂર્યવંશની કીર્તિને દશેય દિશાઓમાં ફેલાવશે. આથી તે પુત્રનું નામ દશરથ રાખવામાં આવ્યું. ધીમે ધીમે દશરથ મોટા થવા લાગ્યા. અજ પોતાની પત્ની ઇન્દુમતીને ખૂબ પ્રેમ કરતા હતા. તે હંમેશા એકબીજા સાથે પોતાના ઉદ્યાનમાં વિહાર કરતા. એક દિવસ તે બંને ઉદ્યાનમાં વિહાર કરી રહ્યા હતા અને ઇન્દુમતી રાજા અજના પગ ઉપર માથું રાખી સૂતી હતી. તો એ જ સમયે આકાશ માર્ગમાંથી દેવર્ષિ નારદ પસાર થયા. તેઓ ગોકર્ણ તીર્થ તરફ જઈ રહ્યા હતા. જ્યારે તે ઉદ્યાન પરથી પસાર થયા તો પવનના ઝોકાથી તેમની વીણામાં રહેલી ફૂલોની માળામાંથી એક ફૂલ ઇન્દુમતી ઉપર પડ્યું. ઇન્દુમતીએ તે ફૂલને જોયું કે તરત જ તે અદૃશ્ય થઈ ગયું અને એટલી જ વારમાં ઇન્દુમતીના પ્રાણ પણ નીકળી ગયા. થોડોક સમય રાજા અજને ખબર ના પડી કે ઇન્દુમતી જીવિત નથી. પણ તેને જ્યારે જોયું કે ઇન્દુમતીનું શરીર ઠંડુ પડી ગયું છે અને કાળું પડવા માંડ્યું છે તો તે ડરી ગયા. તેઓએ ઘણીવાર કોશિશ કરી ઇન્દુમતીને જગાડવાની, પણ તે ઉઠી નહીં. રાજા અજ પોતાની પત્નીના પ્રેમમાં વિહ્વળ થઈ ગયા. તે વિલાપ કરવા લાગ્યા. તેનો વિલાપ એટલો કરુણ હતો કે તેની સાથે પ્રકૃતિ પણ રડવા લાગી. રાજા અજના કરુણ વિલાપને કવિ કાલિદાસે પોતાના પુસ્તક રઘુવંશમમાં એટલી કરુણતાથી લખ્યું છે કે તેને વાંચતા આંખમાં આંસુ આવી જાય. અજ વિલાપમાં આખા રાજ્યને ભૂલી ગયા હતા. તેનું રાજકાજમાં મન લાગતું નહીં અને દશરથ એટલા નાના હતા કે તે રાજ્યનું સંચાલન કરવા સમર્થ ન હતા. એકવાર રાજા અજને એ પણ વિચાર આવ્યો કે તે પોતાની પત્ની સાથે જ સતી થઈ જાય. સ્ત્રીઓ સતી થવાની રીત ત્યારે હતી, પણ પુરુષોની સતી પ્રથાનું ક્યાંય સાંભળ્યું ન હતું. એટલા માટે રાજા અજે એમ ન કર્યું, કેમ કે તે પોતે એક પતિ જ નહીં પણ એક રાજા હતા અને એક પિતા પણ હતા. ત્યારે વશિષ્ઠ મુનિ એક યજ્ઞ કરી રહ્યા હતા, એટલે તેઓ રાજ્યમાં ન હતા. જ્યારે તેને પોતાની ત્રિકાળ દ્રષ્ટિથી આ જોયું તો તેને પોતાના એક શિષ્યને રાજા અજને સમજાવવા માટે મોકલ્યા. શિષ્યએ આવીને કહ્યું કે મહારાજ, મને વશિષ્ઠ મુનિએ અહીં મોકલ્યો છે.
તેઓએ કહ્યું છે કે તમારી પત્ની જે સ્વર્ગલોકમાં જતી રહી છે તે સ્વર્ગ જવા માટે જ આવી હતી. તે પાછલા જન્મમાં હરિ નામની એક અપ્સરા હતી. તે અપ્સરાને ઇન્દ્રએ ઋષિ તૃણબિંદુની તપસ્યા ભંગ કરવા માટે મોકલી હતી. જ્યારે હરિએ તૃણબિંદુ ઋષિની તપસ્યા ભંગ કરી દીધી તો ઋષિએ તેને શ્રાપ આપ્યો કે તું માનવી બની જા. ત્યારે હરિએ કહ્યું કે મારે તો ઇન્દ્રની આજ્ઞાનું પાલન કરવાનું હતું, હે પ્રભુ, મારો કોઈ વાંક નથી. ત્યારે તૃણબિંદુ ઋષિએ કહ્યું કે જ્યારે તને સ્વર્ગનું કોઈ ફૂલ દેખાશે તો ફરીથી તું અપ્સરા બની જઈશ. આથી તે સમયે નારદજીની વીણાનું ફૂલ સ્વર્ગનું ફૂલ હતું. તેને જોઈને ઇન્દુમતીના પ્રાણ નીકળી ગયા. અજે ધ્યાનથી તેની વાત સાંભળી અને પોતાના ગુરુને પ્રણામ કર્યા. પણ આટલું થવા છતાં અજનું મન રાજકાજમાં લાગ્યું નહીં. તે ઇન્દુમતીને ખૂબ પ્રેમ કરતા હતા. ધીમે ધીમે સમય વીતતો ગયો, પણ તેના મનમાંથી ઇન્દુમતીનો શોક ક્યારેય ઓછો થયો નહીં. જેવા જ દશરથ રાજ્ય સંચાલન માટે સમર્થ થયા તો અજે પોતાના રાજ્યનો ભાર તેને સોંપી દીધો અને પોતે અનશન વ્રત લઈ બેસી ગયા. તેણે કંઈ ખાધા પીધા વગર ભગવાનનું ધ્યાન કર્યું અને અંતમાં પોતાના દેહનો ત્યાગ કરી સ્વર્ગમાં પોતાની પત્ની ઇન્દુમતી પાસે ગયા. તો મિત્રો, આ હતી રાજા રઘુ અને તેમના પ્રતાપી પુત્ર અજ અને ઇન્દુમતીની પ્રેમકથા. જો આ વાર્તા તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં.